સુરવીર દાતાર તમને સિંદૂર સડે. એ ગંગા જળ ને નિર્મળ નિરધી તમને એ સ્નાન કરાઈએ અને સિંદૂર અને કંકુ અને ગલાલ સડે સુરવીર તારા એ આ પાળીએ રે. પણ ભાદરવી આલીલ ભાદરવી અમાને દી એ ઓલું ગંગા જળ સડે, ગાનું દૂધ સડે અને ગવખળથી તમને નવરાવીએ. એ ઓલા સિંદૂર સિંદૂરથી તમને બાપા સડાવીએ અને ફૂલડાની એ જી માળા અને સુરવીર એ દાતાર પૂરો પૂરો અને સંત સુરાને જોગી અને યોગી એ ઓલા સુરવીર દાતાર આજ તમારા પાળીએ એ સડે જોને સિંધુર રે. એવા સિંધુડા એ ઓલા સિંધુડાને રંગે રંગાણા આ મારા સુરવીર અને દાતાર રે. અરે રે એ ઓલા સિંધુડાને રંગે રંગાણા આ સુરવીર દાતાર રે. હે લખડા પીર, હે રૂખડ પીર, હે લખાપા, હે રૂખડાપા, જય લખડા પીર, જય રૂખડ પીર, જય લખાપા, જય રૂખડાપા, જય કાવાપા, જય સુરવીર દાતાર. એકલના બેલી નોધારાના આધાર ભાંગ્યાના ભેરું. આજ ભાદરવી અમા છે અને ભાદરવી અમાને દી તમને ગંગાજળ ગંગાજળ ગંગાનું જળ નિર્મળ નીર અને ગા ગાના દૂધ અને ગૌખળથી નવરાવી અને તમને સિંદૂર સડાયું અને જમણી અને નાળિયેર બદલાયું અને તમારા આજ ભાદરવીનું જારણ કર્યું. દૂધપાક ખીરની પ્રસાદ તન મન ધન અને મન કર્મ વચનથી તમને જમાડ્યા. તો હે પ્રભુ જમી લીજો. હે લખડા પીર, હે રૂખડ પીર, હે સુરવીર દાતાર, હે હુરાપુરા આપા એકલના બેલી નોધારાના આધાર ભાંગ્યાના ભેરું હે લખડા પીર, હે રૂખડ પીર, હે લખા આપા, હે રૂખડ આપા, હે કાવા આપા, જય સુરવીર દાતાર, હે હુરાપુરા આપા, એકલના બેલીનો ધારાના આધાર, ભાંગ્યાના ભેરું, હે મારા વડવાના વ્યવહારની દેવી, મારા કુળની દેવી માતા બુટ. જય વાસુદેવ કૃષ્ણ, જય ગણપતિ દાદા, રીધિ સિદ્ધિના આગેવાન, રીધિ સિદ્ધિ ગણપતિ, જય કષ્ટ ભજન દેવ, જય સંકટ મોચન હનુમાન દાદા, હે ધજાવાળા ધણી, નેજાવાળા નાથ, હે ભાલાવાળા ધણી, જય લખડા પીર, જય રૂખડ પીર, જય લખડા પીર, હે લખાપા રૂખડા પા, હે હુરાપુરા પા, હે ધણી. એવા નેજા રે ફરકે રે એ લખડા પીર રૂખડ પીરના, એવા નેજા રે ફરકે રે લખડા પીર, એ રૂખડ પીરના રે, એવા નેજા રે ફરકે રે લખડા પીર રૂખડ પીરના, એ ધણી રે જે ધજાવાળા, એ નાથ રે એવા ભાલાવાળા ધણી રે આવા રે આવજો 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 મારા એકલના એ બેલી રે, એવાનો ધારના આધાર વારે આવ્યો, એવા ભાલા વાળા ધણી રે ફેરે રે જો. હે લખડા.